નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ટેકનો ગુજરાતની Techno Gujarat યુટ્યુબ ચેનલમાં યુટ્યુબ ચેનલ હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગત હાર્દિક.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જે કીબોનું હાર્ડવેર ડિવાઇસ છે, ખાસ કરીને ટોટલી બ્લાઇન્ડ મિત્રો માટે કોઈ પણ ડોક્યુમેન્ટ કે પુસ્તકને સ્કેન કરીને આપણે કોઈ પણ અન્ય મિત્રોની મદદ વગર વાંચી શકીએ એના માટે આ ડિવાઇસ બનાવવામાં આવેલું છે. તો એ ડિવાઇસ કેવું છે અને કેવું કામ કરે છે એના વિશે આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો અહીંયા તમને દેખાતું હશે આ કીબોનું હાર્ડવેર ડિવાઇસ છે. અહીંયા હાલ તમને એક ઊભી સ્ટીક જેવું એનું દેખાતું હશે. અહીંયા નીચે એને કેબલ લગાવવા માટેની પિનનો સ્લોટ આપેલો છે. મોબાઈલ અને કોમ્પ્યુટર બંને સાથે કનેક્ટ કરી અને તમે એનો ઉપયોગ કરી શકો છો. જે કેબલ લગાવવાનો સ્લોટ છે એની એક્ઝેક્ટ ઉપર એક બટન છે, એ બટનને આપણે દબાઈએ એટલે અહીંયા ડિવાઇસ ખુલે છે. અહીંયા જો આડી સ્ટીક ટાઈપનું ખુલી ગયું, એની અહીંયા નીચે ચાર કેમેરા છે અને આ કેમેરાની નીચે તમે કોઈ પણ ડોક્યુમેન્ટ, પુસ્તક કે તમારે જે કંઈ રીડ કરાવવું હોય એ તમે સ્કેન કરી અને રીડ કરાવી શકો છો. એનું આપણે પ્રેક્ટિકલ જોઈશું. એના માટે થોડાક સેટિંગ અને એ કરવાનું હોય છે. તો આપણે અહીંયા પહેલાં કેબલ લગાવી અને અત્યારે કોમ્પ્યુટર છે તો કોમ્પ્યુટર સાથે કનેક્ટ કરીશું. ઓકે, તો અહીંયા આપણે કીબોને કોમ્પ્યુટર સાથે કનેક્ટ કરી લીધું છે. તમે સૌ પ્રથમ જ્યારે કનેક્ટ કરતા હોય તો એના કેટલાક સેટિંગને બધું કરવાનું હોય છે, એ બધું અહીંયા કરેલું છે. પણ આપણે અહીંયા ખાલી અત્યારે એક ડેમો માટે વિડીયો બનાવી રહ્યા છીએ, તો આપણે એના સેટિંગને એ બધું ડિટેલ્સમાં નથી જોઈતા. જો મિત્રોની રિક્વાયરમેન્ટ હશે તો આપણે ફરી એના માટે ડિટેલ્સમાં વિડીયો બનાવીશું. તો અહીંયા ડેસ્કટોપ ઉપર ઓલરેડી એનું આઇકોન મૂકેલું છે કીબોનું, તો અહીંયા આપણે આઇકોનને ઓપન કરીશું.
Taskbar. M. Desktop list. Epson D Firefox Google Chrome this P C. N V this networks recycle bin. Net the N V Telegram for Epson D Any desk Kibo X S nineteen of nineteen.
Okay, Kibo X X નામની અહીંયા જે ફાઇલ છે ડેસ્કટોપ ઉપર, આપણે એને એન્ટર કરશું.
Kibo, Google Chrome. This page is accessing your camera. Change this setting in the address bar alert.
Okay, તો અહીંયા આપણે હવે જે કીબોનું હાર્ડવેર ડિવાઇસ છે એની નીચે કોઈ પુસ્તક રાખીશું. ઓકે, તો અહીંયા આપણે પુસ્તક રાખી દીધું છે. હવે ટેબ કીને પ્રેસ કરતા જઈશું.
Clickable home button.
Clickable home button, files button, profile,
Files button. Profile button. Enter text toggle button not pressed.
enter text,
Upload P D F and image toggle button not pressed.
upload P D F.
Use Kibo X S camera toggle button pressed.
Okay, તો આ જે ઓપ્શન છે use Kibo X X camera, એના ઉપર આપણે એન્ટર બટનને પ્રેસ કરવાનું છે. મેં એન્ટર બટનને પ્રેસ કર્યું. હવે એકવાર હું ટેબ કી પ્રેસ કરીશ.
Capture, Alt plus C button.
Okay, તેને કીધું કે કેપ્ચર બટન, અને જો તમારે કેપ્ચર બટનને ડાયરેક્ટ શોર્ટકટથી કરવું હોય તેનો અલ્ટર સાથે સી શોર્ટકટ છે, અલ્ટર સી કરો એટલે સીધું જે તમે પુસ્તક હાર્ડવેરની નીચે રાખ્યું હોય એનો ફોટો કેપ્ચર થઈ જાય. તો અહીંયા સ્પેસ બટન દબાવું છું.
Alert one picture capture.
Okay, તો અહીંયા એક પિક્ચર કેપ્ચર થઈ ગયું છે. એવી રીતે જો તમારે મલ્ટિપલ પુસ્તકના પેજ સ્કેન કરવા હોય તો તમે પેજ ચેન્જ કરી કરી અને મલ્ટિપલ પણ સ્પેસ સ્પેસ દબાવતા જશો એમ એમ એના ફોટા કેપ્ચર થતા જશે. હવે અહીંયા ફોટો કેપ્ચર થઈ ગયા પછી આપણે એકવાર ટેબ કી દબાઈશું.
Process, Alt plus R button.
Okay, process, તો એનો શોર્ટકટ છે અલ્ટર સાથે આર. અલ્ટર આર કરશો તો પ્રોસેસ એની સ્ટાર્ટ થઈ જશે. અહીંયા હું સ્પેસ બટન દબાઈને કરું છું.
Dialog processing. Alert processing.
Okay, તો હવે આ પ્રોસેસ એની કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે જે કંઈ સ્કેન થયું છે એને વાંચવા માટે અને એને fast forward, rewind, play, pause અને સ્ટોપ કરવા માટેના શોર્ટકટ છે એની મદદથી આપણે જોઈશું. સૌ પહેલાં આપણે અલ્ટર સાથે એ બટનને પ્રેસ કરીશું.
Dialog.
Page એક ઓફ એક. ખીલ આવે છે. યસીન હે દૃષ્ટિએ ફાઇલ થઈ ગુજરાતની કલા થી વધુ સંસ્કૃતિ વારસો. એક. એન્જલ એકેડમી આવનારી તમામ પરીક્ષાઓની સંપૂર્ણ તૈયારી માટે સમ્રાટ સામત ગઢવી પાસેથી માર્ગદર્શન મેળવી શ્રેષ્ઠ પરિણામ મેળવવા કરાવ્યું હતું. સ્થાનિક લોકોમાં બાઈ હિરરે તરીકે જાણીતા બાઈ હિરર સુલતાનીએ મહમદ બેગડાના શાસનમાં આ વાવનું બાંધકામ.
થી વધુ થી વધુ થી વધુ થી વધુ. સુલતાની રાણીવાસમાં મુખ્ય નિરીક્ષક હતી. આ નામ સમયાંતરે દાદા હરીરમાં ફેરવાઈ ગયું. દરેક જગ્યાએ સુંદર કોતર.
ઓકે, તો મેં અલ્ટર સાથે પી પ્રેસ કર્યો એટલે પોઝ થઈ ગયું. પ્લે પોઝનો શોર્ટકટ છે અલ્ટર સાથે પી. પછી જો તમારે ફાસ્ટ ફોરવર્ડ કરવું હોય તો અલ્ટર સાથે એમ, અને જો રિવાઇન્ડ કરવું હોય તો અલ્ટર સાથે ડબલ્યુ, અને જો તમારે સ્ટોપ કરવું હોય તો અલ્ટર સાથે એસ. આ રીતે એના શોર્ટકટ છે. તો એને જે કોઈ પેજ હતું એને સ્કેન કરીને રીડ કર્યું. આ રીતે તમે સ્કેન કરીને રીડ પણ કરી શકો છો. આની અંદર એને સેવ પણ કરી શકો છો. એને ડોક્સ ફાઇલ કે ટેક્સ્ટ ફાઇલની અંદર સેવ પણ કરી શકો છો. એ રીતે ઘણા બધા આની અંદર ઓપ્શન છે. આમાં તમારે કોઈ અન્ય ભાષામાં ટ્રાન્સલેટ કરવું હોય તો એ પણ કરી શકો છો. તો આ એક નાનકડો ડેમો હતો kibo device નો. તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.